નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું જ્ઞાન સાધના પેપરના પાર્ટ નંબર 2, બરાબર છે. 1થી 60ના પ્રશ્નો આપણે જોઈ લીધા છે અને તમારે જોવાના બાકી છે. તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ નંબર 1 આપેલો છે અને અહીં મિત્રો તમે આઈ બટન ઉપર પણ ક્લિક કરીને મેળવી શકો છો. તો પ્રથમ 1થી 60 પણ જોઈ લેજો. આ વિડીયો પૂર્ણ થાય ત્યાર પછી પણ એન્ડ સ્ક્રીનમાં આપી દઈશ, તો ત્યાંથી પણ મેળવી શકશો. આજે વાત કરીશું આ વિડીયોની અંદર પ્રશ્ન નંબર 61. रमजान ईद के दिन मुसलमान लोग कहाँ जाते हैं? तो ईदगाह। शीतल शब्द का समानार्थी शब्द कौन सा है? तो ठंडा। प्रश्न नंबर 63, सुनीता विलियम्स अंतरिक्ष में कितने दिन रही थी? તો આવશે 194 દિવસ જે છે તે રહ્યા હતા. નઈ શબ્દ કા વિલોમ શબ્દ કૌન સા હૈ? તો નઈ એટલે નવું અને પુરાની એટલે જૂનું. હમ કિસ ભાષામાં સોચતે હૈ? તો માતૃભાષાની અંદર વિચારીએ છીએ. સમય સંખ્યા 1 એ સમય સંખ્યાના માટે ગુણાકારનો તટસ્થ ઘટક છે. તો કોઈ પણ સંખ્યાને આપણે જ્યારે મિત્રો 1 વડે ગુણવામાં આવે છે ત્યારે જવાબની અંદર કોઈ ફેર પડતો નથી, બરાબર છે. સમીકરણ 3m બરાબર 5m ઓછા 8 ભાગ્યા 5નો ઉકેલ શું થાય? તો શું થાય? 4 ભાગ્યા 5, એટલે કે સાચો જવાબ આવશે સી. પ્રશ્ન નંબર મિત્રો 68, કોઈ ચતુષ્કોણ માટે આપેલા ખૂણાના માપ અનુક્રમે 50 અંશ, 120 અંશ, 70 અંશ છે, તો તેનો બાકીનો જે ખૂણાનો માપ છે એ માપ કેટલું રહેશે? તો હવે બાકી કેટલા રહ્યા? 120 અંશ. પ્રત્યેક બહિષ્કોણના માપનો સરવાળો હંમેશા કેટલો થાય? તો 360 થશે. નિયમિત બહુકોણની અંદર અંતઃકોણનું ઓછામાં ઓછું માપ કેટલું હોય છે? તો 60 અંશ હોય છે. પ્રશ્ન નંબર 71, સમાંતર બાજુ ચતુષ્કોણના પાસ પાસેના ખૂણા એકબીજાના કેવા હોય છે? તો પૂરક હોય છે. પ્રશ્ન નંબર 72, સમાંતર બાજુ ચતુષ્કોણની બાજુઓના માપ અનુક્રમે 12 સેન્ટીમીટર અને 7 સેન્ટીમીટર હોય તો તેની પરિમિતિ કેટલી થાય? તો પરિમિતિ થશે 38. કારણ કે મિત્રો આવી રીતે જે આપણો ચતુષ્કોણ છે તો અહીં 12 આવશે, અહીં 12 આવશે, અહીં 7 અને 7, એનો સરવાળો કરશો એટલે તમને જવાબ જે છે તે મળી જશે. નીચેનામાંથી કયો ગુણધર્મ સમાંતર બાજુ ચતુષ્કોણનો નથી? તો સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાવકે છે, બરાબર છે, આ ખોટું છે. પાસાને એક વખત ઉછાળતા પાસા ઉપર મળતો અંક બેકી સંખ્યા હોય તો એ ઘટનાની સંભાવના કેટલી કહેવાય? 1/2 એટલે કે 1/2, બરાબર છે. સાચો જવાબ આવશે સી. પ્રશ્ન નંબર 75, બે સમતલ સિક્કાને એક સાથે ઉછાળતા મળતા કુલ શક્ય પરિણામની સંખ્યા કેટલી છે? તો સાચો જવાબ છે ડી 4. નીચે આપેલી સંખ્યામાંથી કઈ સંખ્યા પૂર્ણ વર્ગ સંખ્યા નથી? તો 360. સંખ્યા 500નો વર્ગ કરવાથી મળતી સંખ્યામાં કુલ કેટલા શૂન્ય આવશે? તો આવશે 4.
3:4નો ટકાવારીમાં રૂપાંતરણ કરતા ખાલી જગ્યા મળે, તો શું મળે? 75% મળશે. પ્રશ્ન નંબર મિત્રો 79, સલીમ એક વસ્તુ 784માં ખરીદે છે, જેમાં 12% જીએસટી સામેલ છે. તો જીએસટી ઉમેર્યા પહેલાં આ વસ્તુની કિંમત જે છે તે કેટલી હશે? તો મિત્રો કેટલા? 12% જીએસટી છે, બરાબર? તો 700 રૂપિયે કેટલો એનો 12 સતુ 84, બરાબર છે? સીધો જવાબ મળી જશે. 84 કાઢી નાખીએ તો એની મૂળ કિંમત કેટલી થઈ જાય? 700. લંબચોરસની બાજુઓના માપ અનુક્રમે 8P અને 10Q છે. તો લંબચોરસનું ક્ષેત્રફળ શું થાય? તો 10 ગુણ્યા 8 એટલે 80 PQ થશે. પ્રશ્ન નંબર 81, લંબઘનનું પૃષ્ઠફળ શોધવા માટેના સૂત્ર નીચેનામાંથી કયું છે? તો વિદ્યાર્થી મિત્રો, બુકમાં જેટલા બી સૂત્રો આપ્યા છે તૈયાર કરી દેવાના છે. અહીં સાચો જવાબ આવશે 2, બરાબર? LB plus BH plus LH આવશે. 1 લીટર એટલે તો 1000 સેન્ટીમીટરના 3 ઘાત, બરાબર છે? અથવા ઘન કહીશું. પદાવલી 2m ઓછા 5 અને 3m plus 5નો સરવાળો કેટલો થશે? 5m થશે. નીચેનામાંથી પૂર્ણ સંખ્યામાં શાનો સમાવેશ થતો નથી? તો ઋણ 1 જે છે તેનો સમાવેશ થતો નથી. પ્રશ્ન નંબર મિત્રો 85, સમય સંખ્યા 0 એ સમય સંખ્યાનો સરવાળા માટેનો તટસ્થ ઘટક છે. એટલે કોઈ પણ સંખ્યાની અંદર તમે 0 ઉમેરશો તો જવાબની અંદર કોઈ ફેર પડશે નહીં, તો એને કહીશું આપણે તટસ્થ સંખ્યા. બધા જ સજીવોમાં ઉર્જાનો મુખ્ય સ્ત્રોત શું છે? તો સૂર્ય આવશે. નીચેનામાંથી કયું પરોપજીવીનું ઉદાહરણ છે? તો અમરવેલ છે. નીચેનામાંથી કોનો આધુનિક સિંચાઈ ટપક પદ્ધતિથી જે છે તેનો ઉપયોગ થાય છે? તો ફુવારા પદ્ધતિ અને ટપક બંને આવશે, એટલે સાચો જવાબ સી આવશે, એ અને બી બંને. નીચેનામાંથી કઈ ફૂગ છે? તો આપેલી તમામે તમામ બ્રેડ મોલ્ડ છે, પેનિસિલિન છે અને એસ્પરજીલસ છે, ત્રણે ત્રણ ફૂગો છે. શીતળાની રસીના શોધક કોણ હતા? તો એડવર્ડ જેનર હતા. પ્રશ્ન નંબર મિત્રો 91, ઓરી, અછબડા અને પોલિયો શાનાથી થતા રોગો છે? તો વાયરસથી થતા રોગો છે. બ્રેડ અને ઇડલીના કણક ફૂલાવાનું કારણ ખાલી જગ્યા છે. તો ઈસ્ટના કોષોની વૃદ્ધિ થાય છે. હાઇડ્રોજન બળતણનું કેલેરી મૂલ્ય ખાલી જગ્યા, બરાબર? અહીં ખાલી જગ્યા છે એવું સમજવાનું છે મિત્રો. કિલો જૂલ પ્રતિ કિલોગ્રામ છે, તો કેટલા? 1.5 લાખ આવશે, 1,50,000. એકેડ પોલ જે પ્રક્રિયા દ્વારા પુખ્તમાં વિકસિત થાય છે તે પ્રક્રિયા ખાલી જગ્યા છે, બરાબર છે? તો એને કહીશું કાયાતરણ, બરાબર? જે ટેડપોલ હોય અને એ મિત્રો પુખ્તમાંથી વિકસિત થાય તેને કહેવાય કાયાતરણ.
પ્રશ્ન નંબર 95, અંતઃફલન ખાલી જગ્યામાં થાય છે? તો માંદાના શરીરની અંદર થાય છે. યુગ્મનજમાં જોવા મળતા કોષ કેન્દ્રની સંખ્યા, અહીં મિત્રો ખાલી જગ્યા સમજવાનું છે, બરાબર, હોય છે તો 2. સ્ત્રીઓમાં પ્રજનનની ઉંમરની શરૂઆત ક્યારે થાય છે? જ્યારે ઋતુસ્રાવની શરૂઆત થાય છે, બરાબર છે. પ્રશ્ન નંબર 98, નીચેનામાંથી બિન સંપર્ક બળોનું ઉદાહરણ કયું છે? તો ચુંબકીય બળ છે, સ્થિત વિદ્યુત બળ છે અને ગુરુત્વાકર્ષણ બળ છે. તો આમાં પણ આપેલા તમામ જે છે તે આવશે. પ્રશ્ન નંબર 99, નીચેનામાંથી કૃત્રિમ ખાતર નથી. કયું કૃત્રિમ ખાતર નથી? તો વર્મી કમ્પોસ્ટ, બરાબર છે. બાકીના ત્રણે ત્રણ કૃત્રિમ મિત્રો, સોરી, કૃત્રિમ ખાતર જે છે એ યુરિયા, સુપરફોસ્ફેટ અને એમોનિયમ સલ્ફર આવશે, જ્યારે વર્મી કમ્પોસ્ટ છે એ કુદરતી ખાતર છે. વિશ્વમાં સૌપ્રથમ તેલનો કૂવો ક્યાં ખોદવામાં આવ્યો હતો? તો અમેરિકાની અંદર. નીચેનામાંથી કયો પદાર્થ દહનશીલ છે? તો કેરોસીન છે. ગ્લોબલ વોર્મિંગ માટે જવાબદાર વાયુ કયો છે? તો CO2 આવશે. બાયસન એ શું છે? તો એ જંગલી બળદ છે. પ્રશ્ન નંબર 104, આઈવીએફનું પૂરું નામ શું છે? તો ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન એ આઈવીએફનું પૂરું નામ છે. પ્રશ્ન નંબર 105, શ્રાવ્ય ધ્વનિની આવૃત્તિ કેટલી હોય છે? તો 20 હર્ટ્ઝથી લઈ અને 20,000 હર્ટ્ઝ સુધીની આવૃત્તિ જે છે તેને શ્રાવ્ય કહેવાય છે. શ્રાવ્ય એટલે તમે સાંભળી શકો છો તે. પલાસીનું મૂળ નામ શું હતું? બરાબર છે, તો પલાસી એટલે પલાસ. કાયમી જમાબંધીના જનક કોણ હતા? તો કોર્નવોલિસ હતા. પ્રશ્ન નંબર 108, ભારતની અંદર પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? તો ગોવા. 1857ના વિપ્લવનો પ્રથમ શહીદ મંગલ પાંડે. ખાલસા નીતિથી અનેક રાજ્યના બ્રિટિશ સામ્રાજ્યની અંદર ભેળવી દેનાર તો આવશે ડેલહાઉસી. રવિન્દ્રનાથ ટાગોરને કયું બિરુદ મળ્યું હતું? તો કવિવરનું બિરુદ મળ્યું હતું. પ્રશ્ન નંબર 112, ભારતની અંદર મત અધિકાર માટેની ઉંમર કેટલી છે? તો 18 વર્ષ. આપણું સંસદ ભવન ક્યાં આવેલું છે? તો દિલ્હીમાં. આપણા દેશના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ચંપારણ સત્યાગ્રહ કયા રાજ્યમાં થયેલો? તો ચંપારણ આવશે બિહાર. ત્યાર પછી મિત્રો 116ની વાત કરીશું. જલિયાવાલા બાગનો હત્યાકાંડ કયા શહેરમાં થયો હતો? તો પંજાબના અમૃતસરમાં. મીઠાનો અન્યાયી કાયદો દૂર કરવા માટે કયું આંદોલન થયેલું? દાંડીકૂચ, બરાબર મિત્રો. દાંડી યાત્રા અમદાવાદથી નવસારી સુધી થયેલી. રાજ્યસભાના સભ્યની મુદત કેટલી હોય છે? તો 6 વર્ષની હોય છે અને 6 વર્ષે મિત્રો 1/3 જેટલા સભ્યો જે છે તે નિવૃત્ત થતા હોય છે. પ્રશ્ન નંબર 119, ગુજરાતની રાજ્યસભાની સીટો કેટલી છે? તો આવશે 11 અને લોકસભાની પૂછાય તો વિદ્યાર્થી મિત્રો લખી દેવાની છે તમારે 26. ભારત દેશના બંધારણીય વડા કોણ છે? તો રાષ્ટ્રપતિ.
ભારત દેશના, બરાબર છે, બંધારણીય વડા છે. જ્યારે વહીવટી પૂછાય તો વડાપ્રધાન આવશે. રાજ્યના બંધારણીય વડા પૂછાય તો આવશે રાજ્યપાલ અને રાજ્યના વહીવટી વડા પૂછાય તો આવશે મુખ્યમંત્રી. તો આ પ્રકારે તમારે તૈયારી કરવાની રહેશે. અને મિત્રો, અહીંથી પણ તમે જે એન્ડ સ્ક્રીન છે તેના ઉપર ક્લિક કરીને આવા આઈએમપી પેપરો બીજા પણ મેળવી શકો છો.